નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સગીરાને ભગાડી જનાર આરોપીને ઝારખંડના નક્સલ પ્રભાવિત વિસ્તારમાંથી દબોચી લેતી ધ્રાંગધ્રા પોલીસ. ધ્રાંગધ્રા પંથકમાં મજૂરી કામ કરતા અને સગીર વયની દીકરીને ફોસલાવીને ઝારખંડના નક્સલી વિસ્તારમાં છુપાઈ બેઠેલા ઈસમને બાતમીદાર નેટવર્ક તેમજ લાઈવ લોકેશનના આધારે આ બાદ ઝડપી લેવામાં ધ્રાંગધ્રા પોલીસ સફળ થઈ છે. મળતી વિગતો મુજબ, આરોપી દીપક સીતારામ મંડલ મૂળ ઝારખંડના દમકુ વિસ્તારનો રહેવાસી છે, જે ઝારખંડ અને પશ્ચિમ બંગાળ સરહદ ઉપર આવેલો નક્સલ પ્રભાવિત વિસ્તાર છે. દીપક મંડલ ધ્રાંગધ્રા પંથકમાં આવેલી ફેક્ટરીમાં મજૂરી કામ કરતો હતો અને સાથે કામ કરતી સગીર વયની દીકરીને ફોસલાવીને ભગાડી ગયો હોવાની ગંભીર ફરિયાદ તેના ઉપર નોંધાઈ હતી. ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત સગીર દીકરીઓના કેસ બાબતમાં હંમેશા આકરું વલણ અને ફાસ્ટ એક્શન લેવા માટે જાણીતા છે. કેસમાં પણ સ્પેશિયલ ટીમની દેખરેખમાં આરોપીને પકડી પાડવા રાત દિવસ મહેનત ચાલુ હતી. તે દરમિયાન જ ફેક્ટરીમાં કામ કરતા અને મજૂરો સાથે મિત્રતા કેળવી વિશ્વાસમાં લેતા આરોપી મૂળ ઝારખંડના દમકુનો છે અને હાલ તેની પાસે આ ફોન નંબર છે. ધ્રાંગધ્રા ડીવાય એસપી જેડી પુરોહિત અને પીઆઈ મસી તરત એક્શન મોડમાં આવી આરોપીઓનું લાઈવ લોકેશન મેળવતા બાતમી હકીકતવાળી જગ્યાએ મળી આવ્યું હતું. ત્યારબાદ પીએસઆઈ વાઘેલા, કોન્સ્ટેબલ ખુમાનસિંહ, માંગીલાલ પડિયાર અને રિંકુબેન સહિતની ટીમ ઝારખંડ લોકેશનવાળી જગ્યાએ પહોંચી પ્રથમ સગીરાની હાજરી ચેક કરી તેની સલામતી સુનિશ્ચિત કરી આરોપી દીપક મંડલને દબોચી લઈને ધ્રાંગધ્રા ખેંચી લાવી હતી. રિપોર્ટર મહેશ સોની, News7India, Dhrangadhra.